નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths nd Englishમાં. આજના વિડિયો લેક્ચરની અંદર આપણે ધોરણ 7ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ 7નો સ્વાધ્યાય 7.2નું સોલ્યુશન કરવાના છીએ, જેમાં આજના વિડિયો લેક્ચરની અંદર આપણે દાખલા નંબર 1થી 6નું સુંદર મજાનું સોલ્યુશન કરવાના છીએ. એનો મતલબ આ સ્વાધ્યાય 7.2નો પાર્ટ નંબર 1 છે. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths nd Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્ન નંબર 1. નીચેના વાક્યો પરથી નફો ખોટ શોધો. આ ઉપરાંત નફાની ટકાવારી અને ખોટની ટકાવારી પણ શોધો. જેમાં એ નંબર છે, બગીચામાં વપરાતી કાતર રૂપિયા 250માં ખરીદી અને તેને રૂપિયા 325માં વેચી. તો જવાબ જોઈએ, અહીં ખરીદ કિંમત કેટલી છે? 250 રૂપિયા અને વેચાણ કિંમત કેટલી છે? 325 રૂપિયા. હવે તમે જોઈ શકો છો અહીં વેચાણ કિંમત કેવી છે? તો કે ખરીદ કિંમત કરતાં વધુ છે. તો આપણે લખી શકીએ ખરીદ કિંમત લેસ ધેન વેચાણ કિંમત. તો જ્યારે પણ વેચાણ કિંમત વધુ હોય તો હંમેશા શું થશે? નફો થશે. તો હવે નફો શોધવાનું સૂત્ર શું છે? તો કે વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત, એટલે કે 325 ઓછા 250, એટલે કે 75 રૂપિયા મળશે. હવે આપણે જે નફો રૂપિયામાં શોધ્યો છે એને હવે ટકાવારીમાં શોધીએ તો નફાની ટકાવારી બરાબર નફો ભાગ્યા ખરીદ કિંમત ગુણ્યા 100% બરાબર નફો છે 75 રૂપિયા, ખરીદ કિંમત છે 250 રૂપિયા ગુણ્યા 100%, એટલે જવાબ મળશે 30%. ત્યારબાદ હવે બી નંબરનો પ્રશ્ન, એક ફ્રીજ રૂપિયા 12,000માં ખરીદ્યું અને રૂપિયા 13,500માં વેચ્યું. જવાબ જોઈએ, અહીં ખરીદ કિંમત કેટલી છે? 12,000 રૂપિયા અને વેચાણ કિંમત છે 13,500 રૂપિયા. તો આમાં પણ વેચાણ કિંમત ખરીદ કિંમત કરતાં કેવી છે? વધારે છે. તો જ્યારે પણ વેચાણ કિંમત વધારે હોય તો હંમેશા શું થશે? નફો થશે. તો નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત, એટલે કે 13,500 ઓછા 12,000, એટલે આપણને મળશે 1,500 રૂપિયા. હવે તેની ટકાવારી શોધીએ તો નફો ભાગ્યા ખરીદ કિંમત ગુણ્યા 100%, તો ઉપર આવશે 1,500, નીચે આવશે 15,000 ગુણ્યા 100%, જવાબ આવશે 12.5%.
તેના બાદ સી નંબરનો પ્રશ્ન, એક કબાટ રૂપિયા 2500માં ખરીદ્યો અને રૂપિયા 3000માં વેચ્યો. જવાબ જોઈએ. ખરીદ કિંમત છે 2500 રૂપિયા, વેચાણ કિંમત છે 3000 રૂપિયા. આ દાખલામાં પણ વેચાણ કિંમત ખરીદ કિંમત કરતાં કેવી છે? વધુ છે, માટે આપણને શું થશે? નફો થશે. તો નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત. તો 3000 ઓછા 2500, તો મળશે 500 રૂપિયા નફો. હવે આપણે નફાની ટકાવારી શોધવાની છે, તો ટકાવારી બરાબર નફો ભાગ્યા ખરીદ કિંમત ગુણ્યા 100%. તો ઉપર આવશે 500, નીચે આવશે 2500 ગુણ્યા 100%, એટલે કે 20% આપણને નફાની ટકાવારી મળશે. ચલો, ત્યારબાદ હવે ડી નંબરનો પ્રશ્ન જોઈએ, જેમાં કહ્યું છે એક સ્કર્ટની પડતર કિંમત 250 છે અને 150માં તેને આપણે વેચ્યું. પડતર કિંમત એટલે વિદ્યાર્થી મિત્રો ખરીદ કિંમત જ કહેવાય. તો ખરીદ કિંમત આપેલી છે 250 રૂપિયા અને વેચાણ કિંમત છે 150 રૂપિયા. હવે તમે આ દાખલામાં જોઈ શકો છો તો કે ખરીદ કિંમત કેવી છે? વેચાણ કિંમત કરતાં વધારે છે. તો જુઓ, આપણે અહીં લખ્યું છે ખરીદ કિંમત ગ્રેટર ધેન વેચાણ કિંમત હોવાથી, તો જ્યારે પણ ખરીદ કિંમત વધુ હોય વેચાણ કિંમતથી તો આપણને શું થશે? ખોટ થશે. માટે આ દાખલામાં આપણે ખોટ શોધીશું. તો ખોટ બરાબર ખરીદ કિંમત ઓછા વેચાણ કિંમત, એટલે કે 250 ઓછા 150, તો આપણને મળશે 100 રૂપિયા. હવે આ દાખલામાં આપણે ખોટની ટકાવારી શોધીશું. તો જુઓ, ઉપર આવશે ખોટ, નીચે તો હંમેશા ખરીદ કિંમત અને ગુણ્યા 100%. તો ઉપર આવશે 100, નીચે આવશે 250 અને ગુણ્યા 100%. તો આપણો જવાબ આવશે 40% ખોટ. ચલો, ત્યારબાદ હવે પ્રશ્ન નંબર 2 જોઈએ, જેમાં કહ્યું છે નીચે આપેલા ગુણોત્તરના પદોને ટકાવારીમાં બદલો. જેમાં એ નંબર છે 3:1. તો જવાબ અહીં કુલ ભાગ, તો કુલ ભાગ કેવી રીતે શોધીશું? તો કે 3 વત્તા 1 એટલે કુલ ભાગ આવશે 4. ચલો, હવે સૌપ્રથમ આપણે 3 ભાગની ટકાવારી શોધીએ. તો ઉપર તો આવશે 3, નીચે આવશે કુલ ભાગ 4 અને ગુણ્યા 100% એટલે કે 75%. અને એક ભાગની ટકાવારી ઉપર આવશે 1, નીચે આવશે 4 અને તેને આપણે 100% વડે ગુણી દઈશું તો આવશે 25%. અથવા તો તમે એવું પણ કરી શકો તો કે 100%માંથી 75% બાદ કરીએ તો બીજા ભાગની ટકાવારી કેટલી હોય? 25% હોય. ચલો, ત્યારબાદ બી નંબર છે 2:3:5. તો જવાબ અહીં કુલ ભાગ બરાબર શું લખાય? 2 વત્તા 3 વત્તા 5 બરાબર 10. હવે તમે જોઈ શકો છો બે ભાગની ટકાવારી, તો ઉપર આવશે 2, નીચે કુલ ભાગ કેટલા છે 10, તો નીચે આવશે 10 ગુણ્યા 100% એટલે આપણને મળશે 20%. ત્યારબાદ 3 ભાગની ટકાવારી, તો ઉપર આવશે 3, નીચે તો કુલ ભાગ 10 જ ગુણ્યા 100%, તો જવાબ મળશે 30%. ચલો ત્યારબાદ 5 ભાગની ટકાવારી, તો ઉપર 5 નીચે 10 ગુણ્યા 100% એટલે જવાબ મળશે 50%. ચલો હવે સી નંબરમાં આપેલું છે 1 જેમ 4, તો કુલ ભાગ બરાબર 1 વત્તા 4 એટલે કે 5. હવે એક ભાગની ટકાવારી બરાબર ઉપર આવશે 1 નીચે 5 ગુણ્યા 100% એટલે કે 20%. ત્યારબાદ 4 ભાગની ટકાવારી 4 ભાગ્યા 5 ગુણ્યા 100% એટલે કે 80%. ચલો હવે ડી નંબરમાં છે 1 જેમ 2 જેમ 5, તો કુલ ભાગ 1 વત્તા 2 વત્તા 5 બરાબર 8. હવે એક ભાગની ટકાવારી કેટલી કહેવાય? તો કે 1 ભાગ્યા 8 ગુણ્યા 100% એટલે કે 12.50%. ત્યારબાદ બે ભાગની ટકાવારી, તો 2 ભાગ્યા 8 ગુણ્યા 100% એટલે કે 25%. ત્યારબાદ 5 ભાગની ટકાવારી એટલે 5 ભાગ્યા 8 ગુણ્યા 100% એટલે કે 62.50% આપણને મળશે. હવે આપણે પ્રશ્ન નંબર 3 જોઈએ. એક શહેરની વસ્તી 25,000માંથી ઘટીને 24,500 થઈ તો ઘટાડાની ટકાવારી શોધો. તો જવાબ અહીં શરૂઆતની વસ્તી કેટલી આપેલી છે? 25,000 અને પછીની વસ્તી કેટલી આપેલી છે ઘટાડા બાદની? 24,500. તો તફાવત કેટલો છે આ બંનેનો? તો કે 25,000 ઓછા 24,500 એટલે તફાવત મળશે 500. હવે ઘટાડાની ટકાવારી શોધવી હોય તેનું સૂત્ર શું છે? ઉપર તફાવત, નીચે શરૂઆતની વસ્તી અને ગુણ્યા 100%. તફાવત મળ્યો 500, શરૂઆતની વસ્તી હતી 25,000 ગુણ્યા 100%, તો જવાબ મળશે 2%નો ઘટાડો થયો કહેવાય. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણા વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, આપના મિત્રો સુધી શેર કરી દેજો અને એક સુંદર મજાની કમેન્ટ કરી દેજો. ચલો ત્યારબાદ હવે પ્રશ્ન નંબર 4 જોઈએ. અરુણે એક કાર રૂપિયા 3,50,000માં ખરીદી અને પછીના વર્ષે તેની કિંમત વધીને 3,70,000 થઈ, તો કારની કિંમતમાં થયેલ વધારાની ટકાવારી શોધો. આપણે જવાબ જોઈએ. અહીં શરૂઆતની કિંમત કેટલી આપેલી છે? 3,50,000 અને તેના બાદ વધારો કેટલો થયો? 3,70,000નો. તો તફાવત એટલે કે વધારો કેટલો કહેવાય? તો કે 3,70,000માંથી 3,50,000 બાદ કરીશું તો આપણને કેટલા મળશે? 20,000 રૂપિયા વધારાની ટકાવારી. તો ઉપર આવશે તફાવત અને નીચે શરૂઆતની કિંમત ગુણ્યા 100%. તો ઉપર 20,000, નીચે 3,50,000 અને ગુણ્યા 100%, તો જવાબ મળશે 5.5 સપ્તમાંશ ટકા.
ચલો, ત્યારબાદ હવે પ્રશ્ન નંબર 5 જોઈએ. મેં એક ટીવી 10,000 રૂપિયામાં ખરીદ્યું અને 20% નફો મેળવી તે વેચી દીધું, તો મને ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે? તો જવાબ, ખરીદ કિંમત છે 10,000 અને નફો આપેલો છે 20%. હવે નફો જે ટકામાં આપેલો છે તે આપણે રૂપિયામાં શોધીએ, તો નફો રૂપિયામાં કેટલો થાય? તો કે 10,000ના 20%. તો 10,000ના 20% કેટલા થાય? તો કે 2,000 રૂપિયા. હવે વેચાણ કિંમત બરાબર શું લખાય? ખરીદ કિંમત વત્તા નફો રૂપિયામાં. તો 10,000 વત્તા 2,000, તો આપણને શું મળશે? 12,000 રૂપિયા. ચલો, હવે પ્રશ્ન નંબર 6 જોઈએ. જુહીએ એક વોશિંગ મશીન 13,500માં વેચ્યું અને તેને 20% ખોટ ગઈ, તો જુહીએ વોશિંગ મશીન કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? તો જવાબ, વેચાણ કિંમત કેટલી આપેલી છે? 13,500 અને ખોટ કેટલી? 20%. હવે આમાં આપણે ખરીદ કિંમત શોધવાની છે, તો આપણે ધારી લઈએ, ધારો કે ખરીદ કિંમત એક્સ રૂપિયા છે, તો ખોટ રૂપિયામાં કેટલી કહેવાય? તો કે એક્સના 20%. તો એક્સના 20% એટલે એક્સ ભાગ્યા 5. હવે વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત ઓછા ખોટ રૂપિયામાં મળશે. તો 13,500 બરાબર ખરીદ કિંમત એક્સ ઓછા ખોટ છે એક્સ ભાગ્યા 5. હવે આપણે આ પદમાંથી એક્સને સામાન્ય લઈશું તો અંદર વધશે 1 ઓછા 1 ભાગ્યા 5. તો આ બાજુ તો 13,500 એમના એમ બરાબર. જુઓ, 1 ઓછા 1 ભાગ્યા 5, તો 5 એકા 5, 5માંથી 1 ગયા તો ઉપર 4 અને નીચે 5 એમના એમ રહેશે. હવે આપણે એક્સને સૂત્રનો કર્તા બનાવીએ તો એક્સ બરાબર શું લખાય? તો કે જ્યાં ભાગાકારમાં 5 છે એ સામે સામે જતા રહેશે ગુણાકારમાં, અને જ્યાં ગુણાકારમાં 4 છે એ ક્યાં આવી જશે? નીચે ભાગાકારમાં. તો એક્સ બરાબર આપણને શું મળશે? 16,875 રૂપિયા. ચલો, તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય 7.2નો પાર્ટ નંબર 1 પૂર્ણ થાય છે. આપણે મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહેજો Maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.